ક્રેડિટ. આ લોકમાંથી પરલોકમાં જતી વખતે જો સમાધિ લઈને ગયા તો એ તમારી ક્રેડિટ કહેવાય છે. બહુ ઓછા જીવો એવા હોય છે કે જેઓ મૃત્યુ સમયે પોતાની ધારણા અનુસાર સમાધિને પ્રાપ્ત કરી લેતા હોય. નામ સાંભળ્યું? ભરૂચના શ્રાવક અનુપચંદ ભાઈ. ભરૂચ કોણ ગયું છે? નર્મદા નદીમાં ડૂબકી મારવા નહીં. ભરૂચમાં શું છે બોલો છો? જગ ચિંતામણીમાં ભરૂ અચ્છ એમ મુનિ સુવય. ઉંમર થઈ એટલે બધું ભૂલાય. ભરૂચમાં ભગવાન મુનીશ્વર સ્વામીનું મંદિર, સમડી વિહાર, અશ્વાઉભો તીર્થ. આજ ભરૂચમાં સામે ઉપાશ્રય છે. ઉપાશ્રયમાં સ્ટેચ્યુ છે. એ સ્ટેચ્યુ શ્રાવકનું છે. એની બે મૂછ છે ને લીંબુના ફાળ છે. બે લીંબુ મૂકી શકો એટલી મોટી મૂછ. અને એ શ્રાવક બીજું કોઈ નહીં, અનુપચંદભાઈ. સવાસો દોઢસો વર્ષ પહેલા થયેલા શ્રાવકે ચોવીસ ભગવાનના ચૈત્યવંદન રચ્યા છે. તમને શું કહું, અમારા આચાર્ય ગુણાનંદ સુરી મહારાજ એ ચૈત્યવંદન કંઠસ્થ કરતા અને દેરાસરમાં બોલતા. એટલા હાઈફાઈ તત્વજ્ઞાનથી ભરેલા એ શ્રાવક પાસે સાધુ સાધ્વી ભણવા આવતા. એ અનુપચંદભાઈ જીવનના અંતિમ સમયે પાલીતાણાની યાત્રા કરવા ગયા. યાત્રા કરવા ગયા ત્યાં હિંગળાજનો હડો આવ્યો. હડો આવે એટલે શું બોલો? હિંગળાજનો હડો, કેડે હાથ દઈને ફૂટ્યો પાપનો. તમે તો પાલીતાણા બોલો છો, હું રોજ બોલું છું. હું ચાર માળ સવારે ચડું છું, આવી રીતના ચડીએ ને આપણે, આવ્યો હિંગળાજનો, બસ બીજો માળ પૂરો થાય, અઢી માળ એટલે આપણે ચાલુ થાય હિંગળાજનો હડો હવે શરૂ થાય. તમે અપાસરો તો એટલો ભવ્ય બનાવ્યો, હાઈટ એટલી અદ્ભુત લઈ લીધી, પણ દાદરા આવે ત્યારે હિંગળાજનો હડો થઈ જાય. આ ચાર મહિનામાં તમારી થાય કે ન થાય પિયુષભાઈ, મારી નવ્વાણું થઈ જવાની. મારે મારા શત્રુંજય દાદાનો દરબાર, અને હું રોજ ચડું છું ત્યારે એમ લાગે કે આપણે હિંગળાજનો હડો ક્રોસ કર્યો અને રામપોળમાં પ્રવેશ કરી અને અહીંયા આવીએ, આ દાદાના દરબારની અંદર આવી. એ તો લિફ્ટમાં જે આવે એને ના ખબર પડે. મેં એકવાર એક જણને કીધું મને કે મારા સાહેબ લિફ્ટમાં જે જાય છે ને ઘાયલ કી ગત ઘાયલ જાને, એ હું થયું અધ વચ્ચે જ લટકાઈ ગયા હતા. હું તો મારી હારે ચાલવાનું શરૂ કરું.
હિંગળાજના અડા પાસે અનુપચંદભાઈ બેઠા, એની સાથે એક ભોજકભાઈ હતા. એ ભોજક એમને ભક્તિ કરાવવા માટે ઉપર ચડતા હતા. અને એ જ વખતે અનુપચંદભાઈએ ભોજકને એટલું જ કીધું, ભોજક, આ જગ્યાએ આપણું આયુષ્ય પૂરું થાય તો કેવું, તો કેવું? ભોજક પણ સમજજો, જૈન ભલે નતા પણ તમને ટક્કર મારે એવી ગજબ શ્રદ્ધા ધરાવતા છે. હવે ભોજકો રહ્યા છે? શંખેશ્વરમાં હશે, ભોયણીમાં હશે. આજે પણ ભોજક પરિવારો હતા. વડનગર ખરું ને, એ વડનગરમાં એક ભોજક શેરી છે. તમે જે આરતી મંગળ દીવો બોલો છો ને, મૂળચંદે ઋષભ ગુણ ગાયા, આ મૂળચંદ એટલે બીજું કોઈ નહીં, ભોજક હતો. વર્ષો સુધી એણે કેસરિયા દાદાની ભક્તિ કરી, ઉંમર થઈ ત્યારે પાછો આવ્યો. એ ઉંમર થઈ એ પહેલા એણે ભગવાનની આરતી મંગળ દીવો બનાવ્યો. અને આજે પણ તમે બધા દેરાસરમાં આ ભોજકે બનાવેલું મૂળચંદે ઋષભ ગુણ ગાયા, દીવો રે દીવો પ્રભુ મંગલ. આ ભોજકે અનુપચંદભાઈને એટલું જ કીધું, શેઠ એનાથી રૂડું શું? અને શેઠ કે આટલું જ બોલતાની સાથે શેઠે વન ટુ ને થ્રી અનુપચંદભાઈએ હિંગળાજના હડા ઉપર પોતાનો દેહ છોડી દીધો. ઈચ્છા વગર ઘણી વખત મર્યા છીએ, ઈચ્છાપૂર્વક કેટલી વખત મૃત્યુ લીધું છે? આને ઈચ્છા મૃત્યુ કહેવાય. સામે ગિરિરાજનો ડુંગર દેખાતો હોય, આપણે હિંગળાજના અડા પર બેઠા હોઈએ, ત્રણ લોકના નાથને ભેટવાના હૃદયમાં ભાવ જાગ્યા હોય ને એ જ વખતે મૃત્યુ આપણને આવીને પ્રાપ્ત થાય. આ ઈચ્છા.